એક તો હું આ બધું હે?
શું રોજ હોય ઈ જ છે, ભાખરી જ.
આ જીવ છે, ગાંઠિયા છે, ગાંઠિયા છે, વધારાનું એમ. ભાખરી તો હોય જ છે રોજ.
Hello guys, good morning, welcome back to another vlog. ચાલો બધા નાસ્તો કરવા, સવાર સવારમાં ભાખરી ખાવા માટે.
એ ભાખરી તો ખાતા જ હોય બેન.
તો ઓપ્શનમાં ગાંઠિયા છે ને આપણી પાસે. ગુજરાત સિવાય ક્યાંય બનાવતા નહીં હોય ને ભાખરી બીજા સ્ટેટમાં?
ભાખરી બીજું કંઈક કહેતા હોય.
ઘણા બધાના વિડીયો જોયા છે, પણ ક્યાંય ભાખરી જોવા નથી મળી.
સાઉથ ઇન્ડિયન ડિશ બનાવતા હોય છે કા કે નાસ્તો જ ન કરતા હોય, બપોરનો નાસ્તાનું ભેગું હોય એવું હોય કે છે.
શાક રોટલી વધારે ખાય બીજા સ્ટેટમાં.
એટલે બપોરનું આવી ગયું એમ હોય ને?
ના ના,
સવારમાં ખાય.
આલુ પરોઠા વધારે હોય.
અલગ અલગ કલ્ચર હોય બધા બ્રેડ.
તમે બધા શું બનાવો છો નાસ્તામાં, કમેન્ટ કરજો અમને. તો ગાઈસ, ટિફિન રેડી થઈ ગયું છે. પિયુષને શોપ જવાનો ટાઈમ થઈ ગયો, પરોખું સ્કૂલે વહી ગયા છે. મારે કરવાનું ઘરનું ક્લિનિંગ. એક જ કામ બધાયને, બસ આ જ 365 દી બધાય નાના જ કામ.
શું કરવાનું હોય?
વચ્ચે વચ્ચે બ્રેક આવે ક્યાંક બહાર જવાનો ને એવો, પણ મોસ્ટલી બધાયની રૂટીન આવું જોઈએ, એક ને એક જ રૂટીન. કંઈક નવું અપડેટ થવું જોઈએ, એક ને એક નવું મજા આવે.
દેખા રાખો તો થાય.
પછી રોજ રખડવું ન ગમે એટલું બધું.
તો એક ને એક જ કહેવાય કે.
હા, એક કમેન્ટ આવી હતી એ કે પિયુષભાઈ, તમે ન્યૂ ક્રિસ્ટા લઈ લ્યો.
રોજ તો નવું ક્યાં લાવું તમારે હાટું? એટલે ગાડી
ઇનોવા ક્રિસ્ટા. અમે એટલા બધા મેમ્બર જ નથી પહેલા તો એવડી મોટી ગાડી લઈને, કે જે છે એ અમારા માટે અત્યારે તો બેસ્ટ છે.
અહીંયા આવી. અત્યારે રૂડું છે.
ઇન ફ્યુચર એવી કઈ જરૂરિયાત પડશે તો ચોક્કસ બદલાવશું અમે. પણ મોસ્ટલી કમેન્ટ આવતી હોય તો ગાડી લઈને, ગાડી વિશે આવે છે. અને તમે બધા કરો છો તો અમને મજા આવે છે પાછી કે સારું તમે આવું અમારા વિશે વિચારો છો. અને મોસ્ટલી આવતી હોય તો થાર લઈ લ્યો, થાર લઈ લ્યો, એવી કમેન્ટ આવતી હોય છે. તો <laughs> ફ્યુચરમાં કઈ કાર લઈએ હજી કંઈ ડિસાઈડ નથી, અમે કર્યું જ નથી ખુદે જ કોઈ, કારણ કે એવું કંઈ લેવી છે નહીં અત્યારે, એટલે કંઈ વિચારવાનું આવે નહીં. પણ તમે કમેન્ટ કરો છો તો અમને મજા આવે છે કે એક ફેમિલીની જેમ તમે લોકોએ અમારું એવું વિચારો છો અને સજેસ્ટ કરો છો અમને. Thank you એના માટે. તો back to normal life start કરી દઈએ અત્યારે ઘરનું કામ કરીને. ને અમે એક ચક્કીનો માળો બનાવ્યો છે, હમણાં હું તમને થોડીક વારમાં બતાવું. ચક્કલીઓ અંદર આવે છે તો સરસ અત્યારમાં જો અવાજ આવે છે તો મજા આવે સવાર સવારમાં. ઉધરસ થઈ ગઈ, ઉધરસ. શરદીના ઉધરસનો ઈલાજ અમે 15 દિવસથી આ કરી છે, લાસ્ટ 15 દિવસથી.
હવે પૂરું થઈ ગયું.
હવે મટવા આવ્યું છે, પણ તો એ છે હજી એમ.
એક ને
દેશી ઉપચાર જેટલા બી હતા ને એટલા બધાય કરી લીધા. કેમ
<laughs>
દવાથી ફરક ન પડ્યો, દેશી ઉપચારનો શું આવે? Bye bye. So guys, અમારે છે ને અહીંયા કબૂતર હતું અને થોડાક દિવસ પહેલાં ઈંડું મૂક્યું હતું. ઈંડા બે મૂક્યા હતા, એક તો એને જ અહીંયા ફેલ કરી નાખ્યું એટલે એમનેમ જ છે, અને એકનું બચ્ચું થઈ ગયું છે. તો હું અહીંયા ખાવાનું નાખું છું, પણ એ બચ્ચાનું છે ને અહીંયા એ ગંદુ સાવ કરી નાખે છે બધું. પછી આપણે સાફ કરવાની કોશિશ કરી પણ કબૂતર દૂર જતું નથી, અહીંયા જ બેઠું રહીએ. એટલું મારે ને જો જો હું એ ખાવાનું નાખું છું એને મગ ને સિંગદાણા ને એવું. જો બારી આખી અહીં ખરાબ કરી નાખી. અઠવાડિયાની અંદર કબૂતર ઉડી જશે, કારણ કે રોજે એટલું આમ થોડુંક થોડુંક મોટું મોટું દેખાવા જ માંડ્યું છે એટલે. અને અમારી બારી છે ને ત્યાં અમે એક બોક્સનો માળો બનાવી રાખ્યો છે ચકલીઓ માટે, જેમાં ચકલી રોજ આવી છે. જો અહીંયા ઉડી જશે, હું દર બારી ખોલીશ ને તો માળામાં છે ને એનો સામાન બધે મૂકવા માંડી છે. જો ઉડી ગઈ. આ બોક્સની અંદર છે. અને અહીંયા મોટું બોક્સ રાખ્યું ને એની માથે અમે ચોખા ને એવું ખાવાનું નાખી છે. ચકલીઓને કેવું હોય છે કે આપણે એને ડેઈલી છે ને ફ્રેશ ફ્રેશ ખાવાનું આપીને, માનો કે ચોખા કે જે કંઈ બી આપતા હોય તો જ એ ખાય છે. કાલે આ કાલને પરમ દિવસ બે દિવસે વધારે ચોખા પિયુષે નાખી દીધા ને તો જૂના ચોખા થઈ જાય ને પછી નથી ખાતી. એટલે આજે હું પાછા બધું વટાવી દઈશ અને પછી નવા નાખશું. ચકલીઓનો અવાજ એટલો મીઠો હોય ને તો ઘરની અંદર બોલે ને તો મજા આવે. સવાર સવારમાં બોલતી હોય તો એનું ઘરમાં છે ને વાતાવરણ એકદમ સરસ ફ્રેશ થઈ, ઘરનું ક્લિનિંગ કરવા માંડી ફટાફટ. મારું તને હું મારું હે હજી હજી છપ છપ કરું. પરવા બાથરૂમમાં નાવા ગયો અને ત્યાં એને સ્વિમિંગ પુલ બનાવ્યો, બાથરૂમને પેક કરીને. આખા ઘરની અંદર પાણી, જો આખા ઘરમાં પાણી. અને અહીંયા છે ને એના કપડાં એને પડ્યા હતા, આખું આ પગલું છણિયું બધું પલાળી નાખ્યું.
ધોવાઈ ગયા, ધોવાઈ ગયા કપડા.
શું ધોવાઈ ગયા? આખો જામ જો તો આખો રૂમ પાણી પાણી ભરાઈ રહ્યો.
મને પાણી
અને અહીંયા છે ને જો અહીંયા બેડ નીચે બધે ગયું છે, અહીંયા ગયું છે, અહીંયા બધે છે પાણી.
એક મયરી હોય ને.
લાગે છે ની આ.
લાગે તો મારે જ ને આવું કરતો. આખા ઘરની અંદર જો અહીંયા બધે ટેબલ નીચે ને બધે પાણી પાણી કરી.
છોકરાઓથી ભૂલ ન થાય કોઈ દી.
એટલે આવી ભૂલ.
થાય તો ખરા. હું તો મેં મસ્ત મારો મારો અહીંયા સુધી તો આ ડૂબી જતો એટલું પાણી હતું હજી અંદર.
એમ નહીં, તે આગળ આડું રાખ્યું તો શું?
ઓલો શેમ્પૂનો ડબ્બો હે નહીં?
કયો શેમ્પુ?
કોસ્મેર કાળા કલરનો.
એ માથે મૂકી દીધો.
Perfect match.
આ જાળી અત્યારે મેં ખોલી એને ઓલો સામે આ ડબ્બો પડ્યો ને એને માથે મૂકી દીધો હતો, એટલે બાથરૂમમાં આખું પેક થઈ ગયું, આખું રૂમ ભરી નાખ્યો પાણીથી. બાજરાનો રોટલો બનાવતી હતી અને જમવાનું રેડી કરતી હતી અને સ્કૂલેથી આવીને સીધો જ નાવા ગયો હતો. નાવા ગયો અને પાછળથી છે ને આવું કામ કર્યું. મેં કીધું હજી નીકળતો નથી ને, એટલે હું એને અહીંયા અંદર રૂમમાં છે ને બોલાવવા માટે આવી. હું કીધું જમવા હાલ, જમવા હાલ. એટલે પાછળથી હું આવી ને ત્યાં તો આખો રૂમ પાણીનો ભર્યો હતો.
પર્વ શું કરો છે એમ?
તો આવી રીતના આખો રૂમ પાણીનો ભર્યો નથી, તને હું આરામથી પૂછું પર્વ શું કરે છે એમ.
આ તો હાવ હને હું હજી નાતો હતો ને આમ.
આ બેડની નીચે પાણી વહી ગયું છે, એને મારે કેમ કાઢવું? કારણ કે એ આખો ભર્યો જ સામાનનો.
વાઇપરથી.
વાઇપરથી નીકળે ને નીચે કેટલું પાણી ગયું છે.
પાકલી સ્વિમિંગ પુલ બની ગયું તમારું.
આમ જો તો ખરી, નીચે તો વાઇપર મારી દીધું મેં અને બે બારીઓ છે ને એ ખોલી નાખી, એટલે ફૂલ પવન આવે છે અને પંખો ફાસ્ટ કરી નાખ્યો. અને બાકી આ સેટીની થોડીક આ બાજુ લઈ લીધી છે. 2 વાગી ગયા છે, અમે જમી લઈ, બહુ ભૂખ લાગી છે. ભાઈ મારું કામ વધાર્યું ને એમાં મારો અડધો કલાક વેસ્ટ થયો. જમવા બેસ્યા. આવું નંગ કેના ઘરમાં છે ને એ કોમેન્ટ કરજો મને.
હજી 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 ચાલુ રાખ્યો હોત તો આખો રૂમ ભરાઈ જાય.
આખો રૂમ તો બહાર પાણી આવ્યું રૂમની બહાર ત્યારે તો ખબર પડી મને કે મેં કીધું આ પાણી ક્યાંથી બહાર આવ્યું, આખો રૂમ તો ભરાઈ ગયો હતો.
આખું ઘર ભરાય, આખો રૂમ ભરાઈ જાય, કિચન ભરાઈ જાય, આ ભરાઈ જાય, આખું ઘર ભરાઈ જાય.
તો મિક્સ શાક છે, બાજરાના રોટલા છે, દાળ છે અને ભાત છે.
રૂમમાં શું શું કોને કરી લીધું હે રૂમમાં?
એ આ નંગે જો, આ નંગ રહ્યો ને એને કર્યું બધું.
એટલે એ સેટી પાછળ, સેટી પાછળ શું શું કોણ કરે? અહીંયા અહીંયા સુધી પાણી આવી જતું આખો હાથ. એમાં હું તો આવી ગયું.
સો ગાઈઝ, વાગી ગયા છે અત્યારે સાંજના 8 વાગી ગયા છે, 7:45 થયા છે. થોડીક વહેલી છે અમારી ઘડિયાળ એટલે. અને ખુશીબેનના છે ને અમે ચશ્મા બનાવવા માટે દીધા હતા, તૂટી ગયા હતા. આની પહેલાં ગ્લાસ કરાવ્યા હતા, હવે આખી ફ્રેમ ચેન્જ કરાવી, તો એ લેવા માટે જાય છીએ અમે. ગાડી છે ને ધોવી પડે એમ છે, એટલી ગંદી થઈ ગઈ છે.
મારી ગાડી હજી ઓનલી 2200 કિલોમીટર જ વહી ગઈ, 2253, અને એક વર્ષ તો થઈ ગયું. એક વર્ષ થઈ ગયું છે, 2200 કિલોમીટર ખાલી હતી. તો લોંગ ડ્રાઈવ માટે નીકળવું જોઈએ, મને એવું લાગે છે. રોડ ટ્રીપમાં જુપિટર લઈને જવું જોઈએ ક્યાંક, એવું વિચારું છું. આની રાઈડ કરશું આપણે.
તો ગાઈઝ, અમે છે ને મારા ચશ્મા લેવા આવી ગયા છીએ.
થઈ ગયા.
ફિટિંગ એવું નથી?
ના.
સો ગાઈસ, ચશ્માનું કામ પતી ગયું છે અને હવે બસ દૂધ લેવાના ને એવા કામ છે, એ ફટાફટ કરતા આવી.
કેવું મસ્તીનું બધું દેખાય એમ, ચોખ્ખું ચોખ્ખું. દૂરનું જોઈ તો દેખાય, કોઈ મોઢા જ ન દેખાય. બાકી તો બે ફ્રેમ લઈ લીધી ત્યાં, આ ત્રીજી છે.
આ ત્રીજી છે ને. ચશ્મા હાચવો હાચવો, હું હાવ પછી બગાડ્યા ન રાખ.
અરે યાર, એવું નતું. ઓલા પેલા પેલા વાળા જાડા હતા ઈ હે ને, અમે લોકો ગાઈસ કચ્છ ગયા હતા ને, તમે વિડીયો જોયો છે તો ત્યાં હે ને એક રિઝોર્ટમાં ભૂલી ગઈ હતી અને બીજા તો તૂટી ગયા.
દૂધ લેવાનું સ્ટેશન આવી ગયું છે. હવે ફાઇનલી અહીંયાથી જાય છીએ હવે ઘરે.
મમ્મી, શું બનાવસ?
શાક રોટી.
શેનું શાક?
ગુવારનું શાક બનાવ્યું.
ગુવારનું.
રોટલી ચોડાવા લાગીશ ને?
હા.
આપણે બે થઈને રોટલી બનાવી નાખી.
તમારે રોટલી ચોડાવતા આવડે ભાઈ ભાઈ ભાઈ.
સારું શીખડાવું.
અરે મસ્ત લાગે, એમાં કંઈક પહેરવું હોય ને આમાં મારા હાથ બ્યુટીફુલ લાગવા માંડે, ઓલા આંગળા દેખાવા માંડે.
વરનીમાં વરના જ વખાણ કરે. તારા ને તારા તું વખાણ કર ને એટલે એમ કહેવાય, વરનીમાં વરના જ વખાણ કરે. બળી જાહે રોટલી.
ના ભાઈ, મને ખબર.
શું?
ઠણ ઠણ.
પણ ચીપિયાની એને રમત ન હોય, પછી છે ને ગરમ હોય બેટા, અડી જાય. લોટી ને એ બધું કેરફુલી કરવું હોય ને તો જ કરજે, નહીંતર ના ડાન્સ કરવો હોય ને રમત કરવી ને તો ન કરતો. રોટલી ચોડાવતા આજ ભાઈને આવડી ગઈ છે પેલા.
મને લાય આમાં.
ઓ માસ્ટર થઈ ગયો. બસ એની પર હાથ નહીં, હાથ નહીં.
કાણ થતું તો.
सो गाइस, खाना पीना हमारा हो चुका है। मस्त गुआर की सब्जी बनाई थी, दूधी का संभारा बनाया था मैंने, बहुत ही टेस्टी वाला।
<laughs> ગુવાર की सब्जी। ગુવાર को हिंदी में क्या बोलते हैं?
ગવાર.
ગવાર. ગુવારનું શાક હતું, મારું ફેવરિટ શાક હતું ને કોઈ દી ખવડાવે જ નહીં.
પિયુષનું ફેવરેટ હોય ગુવારનું શાક, એટલે એને ગમે એવું.
પાછા કે હાઈ જે ન ખવાય, પણ હું વાંધો, હાઈ જે ન ખવાય. બપોરે તો ખાતો નથી હું.
સાંજે અહીંયા આમ થોડુંક છે ને આમ મિસમેચ કોમ્બિનેશન લાગે,
એ કઈ કઈ કોમ્બિનેશન મિસમેચ નથી થતું અહીં, બધા મિસમેચ છે બધું કોમ્બિનેશન માન મેળે કરી.
એટલે બહુ ઓછું બનાવતા હોય ગુવારનું શાક.
આજે ઓલા ભાઈ મળ્યા હતા મને હજુ.
રાજેશભાઈ જોશી.
જોશી, હા, તમારા સબસ્ક્રાઈબર હતા, એના ઘરેથી ફોન પણ મને કર્યો, વાતે કરી. જય શ્રી કૃષ્ણ અને કહું છું, કહી દીધા મેં.
જય શ્રી કૃષ્ણ.
તો ત્યાં મળ્યા હતા અને શાસ્ત્રી છે આપણા, કર્મકાંડનું બધું કાર્ય કરે છે અને રમેશભાઈ ઓઝા સાથે એના ગુરુ છે એ રમેશભાઈ ઓઝા.
અચ્છા, તો એવી રીતે છે ને શોપ ઉપર ઘણા મળવા આવતા હોય અને એની સાથે ફોટો ક્લિક કરતા હોય. તો હું છે ને આજના દિવસમાં આની પહેલાં બે ત્રણ જણા આવ્યા હતા ને એને ફોટો આમાં નાખી દઈશ. મને પાછા છે ને ફોટો આડાઅવળા થઈ ગયા હોય ને એટલે ભૂલાઈ ગયું હોય વિડીયોમાં એડ કરતા, પણ આજે આમાં હું એડ કરી દઈશ. Thank you so much, મળવા આવો છો. તો આજનો દિવસ તો છે ને આમ એટલું બધું કંઈક ખાસ નહોતું કે અહીં બહાર જવાનું, ઘરે જ ટાઈમ સ્પેન્ડ કર્યો, રૂટીન જે કામ હાલતું હોય ઈ. અને થોડુંક છે ને તબિયત સારી નથી ને એટલે હમણાં કંઈ નવું કંઈ એક્ટિવિટી કરવી નથી ગમતી. આજે પર્વએ થોડું કાંડ કર્યું હતું ને ઘરમાં, એટલે મારે એ અત્યારે 1 કલાકનું કામ વધી ગયું હતું. પર્વએ ઘરમાં સ્વિમિંગ પુલ કર્યો.
જોયું હતું?
ના ના, બાથરૂમને સ્વિમિંગ પુલ બનાવ્યું પેક કરીને.
હા. હા.
અને નાઈ ભાઈ અંદર તરે ને એવું કરે, અને હું તો કિચનમાં રસોઈ બનાવું. હું એને જમવા માટે બોલાવા ગઈ, મેં કીધું જલ્દી બહાર આવી જજે બાથરૂમને, જમવા બેસવું છે.
હા.
તો હું ગઈ ને તો ત્યાં દરવાજા પાસે પાણી, એટલે મેં આમ જોયું તો અહીંયા પાણી ક્યાં થયું? તો આખો રૂમ પાણીનો ભર્યો. ઓલું પાણી છે ને માંથી બંધ કર્યું ને એટલે છલીને બધું રૂમમાં આવ્યું, આખો રૂમ પાણી વાળો. 1 કલાક થઈ ફીટ સાફ કરતા એ.
વાહ, વાયડો કહેવાય તો એમ કહે.
વાયડો જ છે ને, બધાને ખબર જ છે પર્વ કેવો છે એ. પણ આમ જોઈએ ને તો ટૂંકમાં આપણે ગુસ્સોય આવતો હોય, એવું નથી ન આવતો હોય, પણ મજા આવે, અંદરથી મજા આવે કે કારણ કે આપણું છોકરું કંઈક છે ને આમ ટૂંકમાં એ એક્ટિવિટી કરતું હોય કરતા એ એમાં ખુશ બહુ હોય છે.
મજા આવતી હોય. નવી એક્ટિવિટી કરે.
એટલો ખુશ હતો, હું એને એટલી ખીજાતી હતી, એવું બધું કરતી તો એ હસતો જ હતો, એને કાંઈ ફરક જ નહોતો પડતો હું ખીજાતી હતી, કારણ કે એ જેને બધું એ નાયો ને એક્ટિવિટી બાથરૂમમાં સ્વિમિંગ પુલ બનાવ્યું ને તો એ અંદરથી ખુશ હતો, મેં કંઈક કર્યું ને મને ટૂંકમાં મજા આવી એમ. એટલે બાળકોને મજા આવતી હોય એટલે આપણે મજા આવે, પછી ભલે એ કામ વહીતું હોય ગમે એ હોય, પણ એની સામે ન બોલાય, કારણ કે નહીંતર એને પછી એ બધું કરવાનું મળી જાય કે મારા મમ્મા તો છૂટ આપે છે એવું.
એ તો કાલ વિડીયોમાં જોહે.
એટલે ત્યારે ગુસ્સો કરવો જ પડે, એને ખીજાવવું જ પડે એને બાળકોને.
એ તો કાલ વિડીયોમાં જોહે.
એવું બધું હાલતું હતું. આજનો દિવસ અમારો એવો રહ્યો. ચાલો તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય Shri Krishna, bye bye.
Bye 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 bye.